લાઠી તાલુકાના કેરીયા ગામની અંદર અનેક પ્રશ્નોથી ઘેરાયેલું ગામ, જ્યાં ગંદકી, રોડ રસ્તાની સુવિધાથી વંચિત. હાલમાં અનેક ગામડામાં સુવિધા પૂરી પાડી રહેલ સરકાર, પરંતુ આ ગામમાં કોઈ ધ્યાન દેવાતું નથી. અહીં વરસાદના પાણી ભરાય છે અને ગંદકી થાય છે, ત્યારે મહિલા સરપંચ દ્વારા જેસીબીથી પાણીના નિકાલ માટે સરેડી કરાઈ, પરંતુ ક્યાં સુધી આવી હાલત? સરપંચ તેમજ ગામના આગેવાનો દ્વારા તાલુકામાં ટીડીઓને જાણ કરાઈ. તેઓએ કહ્યું કે તલાટી મંત્રી આ કામગીરી કરાવશે, પરંતુ હજુ સુધી કોઈ કરવામાં આવ્યું નથી. હાલાકી તો ગ્રામજનોને ભોગવવી પડે છે. મંત્રી, તલાટી મંત્રી, ટીડીઓ ઉભડક જવાબો આપી હાથ તાળી આપી રહ્યા છે તેવું ગ્રામજનો કહી રહ્યા છે. Good 24 news channel, તંત્રી આશિફ પઠાણ સાથે સમીર મકરાણી, લાઠી.